નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જે વિડીયોમાં કપાસ જોવો છો તો એ કપાસ મિત્રો આપણે આ વર્ષે કરેલો હતો અને એ કપાસ આપણે આવો થયેલો છે. તો આ બિયારણ કયા છે અને એમાં શું આપણને એવું સારું લાગ્યું કે જેના લીધે આપણે આ બિયારણ આ વર્ષે પણ વાવવાના છે ઈ. તો મિત્રો, બે અલગ અલગ બિયારણ છે, એ કયા બિયારણ છે એની પણ હું તમને આગળ વિડીયોમાં વાત કરીશ. અને મિત્રો, હું સ્પષ્ટતા એ પણ કરી દઉં કે મિત્રો, હું તમને આ મારા વિશે વાત કરું છું અને મેં જે આ કપાસ કરેલો હતો એમાં આપણે પહેલાં ફાલનો કપાસ તમે જોઈ શકો છો કે ઝીંડવા એટલા આવેલા હતા, ફાલ પણ આવો આવેલો હતો. અને મિત્રો, પહેલાં ફાલના કપાસની હું તમને વાત કહું, આપણે પહેલાં ફાલનો કપાસ મિત્રો 1200 મણ સુધીનો આવેલો છે અને બીજા ફાલનો ફૂટારો પણ શરૂ થઈ ગયો, ફૂટીને કમ્પ્લીટ થઈ ગયો છે, આમાં ઝીંડવા પણ લાગી ગયા છે. તો એનો વિડીયો પણ આપણે ટૂંક સમયમાં બનાવશું જ તે મિત્રો. અને કપાસનું બિયારણ લેવામાં ઘણા ખેડૂત મિત્રોને આપણે એવું થાય છે કે જે એગ્રોવાળા કહે છે તો આપણે એ બિયારણ લાવીએ છીએ, પણ મિત્રો આપણે ધ્યાન અહીંયા એ રાખવાનું છે કે ક્યારેય પણ કપાસનું બિયારણ લઈએ તો આપણી નજર સામે જોયેલો હોય તો એવું બિયારણ જ પસંદ કરવું. પણ હું તમને એવું નથી કહેતો મિત્રો કે તમે આ જ બિયારણ લેજો, પણ જો તમે જોયેલું હશે તો તમને પણ એમાં થોડોક ખ્યાલ આવશે કે કપાસ કેવો થાય છે. એટલે બિયારણ લેવામાં પણ મિત્રો ખાસ ધ્યાન રાખવું. અને આપણે મિત્રો જે બિયારણ અલગ અલગ બે કરેલા છે એમાં એક છે અંકુર કંપનીનું પુષ્કર બિયારણ અને બીજું બિયારણ જે છે એ શ્રીકર કંપનીનું ગાંડીવમ બિયારણ છે. તો મિત્રો, ફાલમાં તો આપણે જોઈએ તો બંનેમાં સારું જ રહેશે, પણ આપણે સુસ્ય જીવાતનો એટેક જોઈએ તો શ્રીકર કંપનીનું જે ગાંડીવમ બિયારણ આવે છે તો એમાં પુષ્કર બિયારણ કરતાં સુસ્ય જીવાતનો એટેક થોડોક વધારે રહે છે, કે જેના લીધે આપણે આ વર્ષે અંકુર કંપનીનું પુષ્કર બિયારણ આવે એનું થોડુંક વધારે કરીશું, કારણ કે આપણે 50 વીઘાનો કપાસ હોય છે દર વર્ષે મિત્રો, અને આ વર્ષે પણ આપણે એટલો કપાસ થશે જ તે. અને મિત્રો, તમે ફાલ પણ જોઈ શકો છો કે પહેલાં ફાલમાં જ્યારે કપાસ હતો એમાં આપણે કેવો ફાલ આવેલો છે અને એમાં કેટલા ઝીંડવા આવેલા છે. અને બીજા ફાલનો મિત્રો જે કપાસ આવશે એનો પણ આપણે વિડીયો બનાવશું અને ચેનલમાં મૂકશું, અને એ વિડીયો પણ આપણે ટૂંક સમયમાં બનાવશું જ તે, કે જે બીજા ફાલનો કપાસ પણ આપણે કમ્પ્લીટ થઈ ગયેલો છે. અને મિત્રો, તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જે નીચે લાલ કલરનું બટન દેખાય છે તે દબાવી અને આ વિડીયોને લાઇક આપી દેજો અને અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો, કારણ કે આપણે કપાસ વાવી દીધા પછી એની માવજત પણ ટાઈમે કરવી પડે અને એમાં આપણે કયા ખાતરનો ઉપયોગ કરીએ છીએ અને શું શું કાળજી શરૂઆતથી જ રાખવી કે જેના લીધે આપણે કપાસમાં ફાલ પણ સારો આવે અને એના ઝાડવા પણ આપણે જોઈએ એવા સારા થઈ શકે. તો મિત્રો, એ બધી જ માહિતી આપણે જ્યારે વિડીયા જે રેગ્યુલર ચેનલમાં મૂકીએ છીએ તે મૂકશું જ તે, એટલા માટે તમે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો.
અને બીજું મિત્રો, એક ખાસ જણાવવાનું કે તમે બિયારણ ગમે ત્યારે ખરીદી કરો ત્યારે કોઈ પણ લાલચમાં આવવું નહીં, કારણ કે ઘણા એગ્રોવાળા હોય કે ઘણા આપણા ખેતરે આવીને પણ આપણને એવી લાલચ આપતા હોય. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ તે. ધન્યવાદ.